આંગણવાડીની તમામ મહિલાઓનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ એટલે કે GP OFFICIAL YouTube ચેનલના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે આંગણવાડી પગાર વધારાને લઈને કે ભાઈ આંગણવાડીનો પગાર વધારો ક્યારથી લાગુ કરવામાં આવશે, કઈ રીતે લાગુ કરવામાં આવશે, કયા નિયમોમાં ફેરફાર કરેલો છે, તમામ મુદ્દાઓની ચર્ચા કરીએ. પહેલા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાઈકોર્ટનો મહત્વનો એક નિર્ણય લેવામાં આવ્યો છે જેમાં વર્કર્સને ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી હેલ્પર્સને વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવાનો નિર્દેશ એક એપ્રિલથી કરવામાં આવેલો છે. એક એપ્રિલથી એને એરિયર સાથે પગાર વધારો આપવામાં આવશે. જાણો કેટલો પગાર વધારો આપવામાં આવશે એની પણ આપણે સંપૂર્ણ ડિટેલ વાઇઝ ચર્ચા કરીશું અને જે પણ નવા પરિપત્ર આવેલા છે એ પણ તમને વિડીયોમાં બતાવી આપીશું અથવા એની લિંક આપી દઈશું. તો હાઈકોર્ટ છે એના દ્વારા રાજ્યની જે પણ હાઈકોર્ટ છે એના દ્વારા રાજ્યની આંગણવાડી બહેનો માટે એક મહત્વનો નિર્દેશ આપવામાં આવ્યો છે. હાઈકોર્ટે કહ્યું છે કે આંગણવાડી વર્કર્સને ચોવીસ હજાર આઠસો રૂપિયા અને આંગણવાડી જે પણ હેલ્પર્સ છે એને વીસ હજાર ત્રણસો રૂપિયા વેતન ચૂકવવામાં આવશે. આ ઉપરાંત એક એપ્રિલ બે હજાર પચીસથી એને નાણાકીય જે પણ એ વર્ષ છે એ જેને એરિયર્સ સાથેનો આપણે પગાર કહીએ છીએ એ ચૂકવવામાં આવશે. અને એરિયર્સ સાથેના પગાર વધારામાં જો વાત કરવામાં તો ટોટલ એને છ માસની અંદર પગાર વધારો કરવામાં આવશે. એવું નથી કે એરિયર્સ સાથેનો પગાર એક સાથે જ આપી દેવામાં આવશે. આવનારા છ માસની અંદર એટલે કે માર્ચ બે હજાર ચોવીસ સુધીની અંદર છે એને ટોટલ એરિયર્સ સાથેનો પગાર છે આપવામાં આવશે. બાકી એને ત્યાં સુધી છે પગાર વધારો નહીં મળે, એટલે એને માર્ચ સુધી વાટ જોવાની છે એરિયર્સ સાથેના પગાર વધારાની. બાકી આપણે રાજ્ય સરકારે શું કીધેલું છે એની પણ જો વાત કરીએ તો મિત્રો મેં હમણાં તમને કીધું એ પ્રમાણે કે સરકારે છ મહિનાનું કીધેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ સરકારે છે છ મહિનામાં આ ચૂકવણી કરવાની રહેશે. આમ આંગણવાડી વર્કર્સનો પગાર છે એ હાલના દસ હજારથી વધીને ચોવીસ હજાર આઠસો થઈ શકે થઈ જશે. જ્યારે આંગણવાડી હેલ્પર્સનો પગાર પાંચ હજાર હતો ત્યાંથી વીસ હજાર ત્રણસો, એટલે મિત્રો મોટો બધી પગાર વધારો અહીંયા તમે કહી શકો. હવે આપણે આગળ વાત કરીએ એ પહેલા જો તમે આપણી આ GP OFFICIAL YouTube channel પર નવા હોય તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, કારણ કે મિત્રો જો બીજી કંઈ પણ અપડેટ આવશે હાઈકોર્ટ અથવા રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર દ્વારા પગાર વધારાને લઈને તમે સૌથી પહેલા છે તમારા સુધી પહોંચાડતો રહીશ. મિત્રો અત્યારે આપણે વાત કરીશું કે રાજ્ય સરકાર દ્વારા શું કીધેલું છે, કેન્દ્ર અને રાજ્ય સરકારના જે પણ સંકલ્પ છે અથવા તો રાજ્ય સરકારે એકલા જ આ ચૂકવણી કરવી પડશે. તેમાં હાઈકોર્ટે એવું કીધું છે ભાઈ જો કેન્દ્ર સરકાર ન સહમત હોય તો પણ હાઈકોર્ટના જે પણ સીલિંગ જજે શું કીધું ભાઈ વર્ષ બે હજાર ચોવીસમાં જે પણ કરેલો હુકમ છે આ સરકારે અપીલ માં આવી ગઈ છે અને એના પછી મિત્રો આજે પણ અપીલ છે એનો મિત્રો ફાઇનલ ચુકાદો પણ લઈ લીધો છે. એને જે પણ આંગણવાડી વર્કર્સ અને જે પણ હેલ્પર્સ છે બંને માટે મોટી રાહત છે અહીંયા જાહેર કરેલી છે. એના પછી જો મિત્રો વાત કરવામાં આવે તો તમને ખબર હોય તો આના પહેલા બે હજાર સત્તરની અંદર જ્યારે મિત્રો બે હજાર સત્તરની અંદર છે આંગણવાડીનો પગાર વધારો કરવામાં આવેલો હતો ત્યારે મિત્રો ફક્ત પચીસો જેટલો પગાર હતો. એના પછી મિત્રો એ પચીસોમાંથી મિત્રો પગાર વધારો કરી અને ટોટલ મિત્રો કેટલો આપણે ટોટલ સાત હજાર પછી મિત્રો એના પછી અત્યારે સીધો આપણે વીસ હજાર ત્રણસોનો પગાર વધારો થયો છે. આ પ્રમાણે મિત્રો પગાર વધારો પણ આગળ વધારવામાં આવેલો જ છે. તો આપણે વાત કરીએ તો હાઈકોર્ટની અંદર જ્યારે પણ ડબલ જજ હતા એની જ્યારે પણ મિત્રો બેન્ચ હતી અપીલ કરતા હોય જે પણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર.
સરકારના જે પણ વિભાગો છે એમાં શું કરવામાં આવે છે કે ભાઈ બંને જે પણ સરકારના વિભાગો છે એમાં સંયુક્ત રીતે અથવા તો ફક્ત રાજ્ય સરકાર, એટલે એવું નથી કે તમારો પગાર વધારો નથી થવાનો, તમારો પગાર વધારો ફાઇનલ થવાનો છે. કારણ કે જો રાજ્ય સરકારને જ આ ભોગવવું પડશે જો કેન્દ્ર સરકાર સહમત ન હોય તો. એટલે આંગણવાડીના વર્કર્સ એટલે એ ડબલ્યુ ડબલ્યુ ને દસ હજાર રૂપિયા ઉપરાંત ન્યૂનતમ માસિક મજૂરી છે ચૌદ હજાર આઠસો રૂપિયા મળીને ટોટલ ચોવીસ હજાર આઠસો રૂપિયા, અને આંગણવાડીના હેલ્પર્સ છે એટલે એ ડબલ્યુ એચ ને જે પણ ન્યૂનતમ રૂપિયા જે પણ થાય એના ચૌદ હજાર આઠસો, એમાં પાંચ હજાર પાંચસોનો વધારો કરી ટોટલ મિત્રો એને ચોવીસ હજાર અને આઠસો રૂપિયા સુધીનો પગાર એને આપવામાં આવશે. અને આ વાતને પણ ફાઇનલ છે એ કરી દેવામાં આવેલ છે. અને આમાં હાઈકોર્ટના જે પણ નિયમોને મુજબ તરફથી જણાવી દઉં છું. ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.